Om Shanti. 14/12/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારી પાસે મનમના ભવ અને મધ્યાજી ભવના તીક્ષ્ણ બાણ છે. આ બાણોથી તમે માયા પર વિજય પ્રાપ્ત કરી શકો છો. પ્રશ્ન છે, બાળકોને બાપની મદદ કયા આધાર પર મળે છે? બાળકો બાપનો ધન્યવાદ કયા રૂપથી માને છે? ઉત્તર છે, જે બાળકો જેટલું બાપને પ્રેમથી યાદ કરે છે એટલી બાપની મદદ મળે છે. પ્રેમથી વાતો કરો, પોતાનું કનેક્શન ઠીક રાખો, શ્રીમત પર ચાલતા રહો તો બાપ મદદ કરતા રહેશે. બાળકો બાપનો ધન્યવાદ માને છે. બાબા, તમે પરમધામથી આવી અમને પતિતથી પાવન બનાવો છો. તમારા પાસેથી અમને કેટલું સુખ મળે છે. પ્રેમમાં આંસુ પણ આવી જાય છે. ઓમ શાંતિ. બાળકોને સૌથી પ્રિય છે મા અને બાપ, અને મા બાપને પછી બાળકો છે બહુ જ પ્રિય. હવે બાપ જેમને ત્વમેવ માતા ચ પિતા કહે છે, લૌકિક મા બાપને તો કોઈ એવું કહી ન શકે. આ મહિમા છે જરૂર, પરંતુ કોની છે આ કોઈ જાણતું નથી. જો જાણે તો ત્યાં ચાલ્યા જાય અને ઘણાને લઈ જાય, પરંતુ ડ્રામાની ભાવી જેવી છે. જ્યારે ડ્રામા પૂરો થાય છે ત્યારે જ આવે છે. પહેલા ફિલ્મ નાટક હતા. જ્યારે નાટક પૂરું થતું હતું તો બધા કિરદાર સ્ટેજ પર ઊભા રહી જતા હતા. આ પણ બેહદનું મોટું નાટક છે. આ પણ બધું બાળકોની બુદ્ધિમાં આવવું જોઈએ. સતયુગ, ત્રેતા, દ્વાપર, કલયુગ, આ આખી સૃષ્ટિનું ચક્ર છે. એવું નહીં મૂળ વતન સૂક્ષ્મ વતનમાં ચક્ર ફરે છે. સૃષ્ટિનું ચક્ર અહીંયા જ ફરે છે. ગવાઈ પણ છે એક ઓમકાર સતનામ. આ મહિમા કોની છે? ભલે ગ્રંથમાં પણ શીખ લોકો મહિમા કરે છે, ગુરુ નાનક વાચ. હવે એક ઓમકાર, આ તો એ એક નિરાકાર પરમાત્માની જ મહિમા છે.
પરંતુ આ લોકો પરમાત્માની મહિમાને ભૂલી ગુરુ નાનકની મહિમા કરવા લાગી જાય છે. સદગુરુ પણ નાનકને સમજી લે છે. હકીકતમાં સૃષ્ટિભરમાં મહિમા જે પણ છે તે એકની છે, બીજા કોઈની મહિમા છે નહીં. હમણાં જુઓ, બ્રહ્મામાં જો બાબાની પ્રવેશતા ન થાત તો આ કોડી તુલ્ય છે. હવે તમે કોડી તુલ્યથી હીરા તુલ્ય બનો છો પરમપિતા પરમાત્મા દ્વારા. હમણાં છે પતિત દુનિયા, બ્રહ્માની રાત્રિ. પતિત દુનિયામાં જ્યારે બાપ આવે છે અને જે એમને ઓળખી લે છે તે એમના પર કુરબાન જાય છે. આજની દુનિયામાં તો બાળકો પણ ધુંધકારી બની પડ્યા છે. દેવતાઓ કેટલા સારા હતા, હવે તો પુનર્જન્મ લેતા લેતા તમો પ્રધાન બની ગયા છે. સંન્યાસી પણ પહેલા બહુ જ સારા હતા, પવિત્ર હતા. બાપ ભારતને મદદ આપતા હતા. ભારતમાં જો પવિત્રતા ન હોય તો કામ ચિતા પર બળી જાય. સતયુગમાં કામ કટારી હોતી નથી. આ કળિયુગમાં બધા કામ ચિતાના કાંટા પર બેઠેલા છે. સતયુગમાં તો એવું નહીં કહેશે, ત્યાં આ ઝેર હોતું નથી. કહે છે ને, અમૃત છોડીને વિષ શા માટે ખાઈએ? વિકારીને જ પતિત કહેવાય છે. આજકાલ મનુષ્ય તો જુઓ, 10-12 બાળકોને જન્મ આપતા રહે છે, કોઈ કાયદો જ નથી રહ્યો. સતયુગમાં જ્યારે બાળકોનો જન્મ થાય છે તો પહેલાથી જ સાક્ષાત્કાર થાય છે. શરીર છોડવાના પહેલા પણ સાક્ષાત્કાર થાય છે કે અમે આ શરીર છોડીને જઈને બાળક બનીશું. અને એક બાળક જ હોય છે, વધારે નહીં. કાયદા પ્રમાણે ચાલે છે. વૃદ્ધિ તો થવાની છે જરૂર, પરંતુ ત્યાં વિકાર હોતા નથી. ઘણા પૂછે છે તો ત્યાં જન્મ કેવી રીતે થાય છે? તો બોલવું જોઈએ, ત્યાં યોગ બળથી બધું કામ થાય છે. યોગ બળથી જ આપણે સૃષ્ટિની રાજાઈ લઈએ છીએ. બાહુબળથી સૃષ્ટિની રાજાઈ નથી મળી શકતી.
બાબાએ સમજાવ્યું છે, જો ક્રિશ્ચન લોકો પરસ્પર મળી જાય તો આખી સૃષ્ટિનું રાજ્ય લઈ શકે છે, પરંતુ પરસ્પર મળશે નહીં. કાયદો નથી કહેતો. એટલે બે બિલાડી પરસ્પર લડે છે તો માખણ આ બાળકોને મળી જાય છે. શ્રી કૃષ્ણના મુખમાં માખણ દેખાડ્યું છે. આ સૃષ્ટિનો બાબા કહે છે કે આ સૃષ્ટિ રૂપી માખણ છે. લડાઈ બેહદના બાપ કહે છે, આ યોગબળની લડાઈ શાસ્ત્રોમાં ગવાયેલી છે, બાહુબળની નહીં. તેમણે પછી હિંસક લડાઈ શાસ્ત્રોમાં દેખાડી દીધી છે. એમનાથી આપણો કોઈ સંબંધ નથી. પાંડવો કૌરવોની લડાઈ છે નહીં. આ અનેક ધર્મ 5000 વર્ષ પહેલા પણ હતા, જે પરસ્પર લડીને વિનાશ થયા. પાંડવોએ દેવી દેવતા ધર્મની સ્થાપના કરી. આ છે યોગ બળ, જેનાથી સૃષ્ટિનું રાજ્ય મળે છે. બાબા કહે છે, પાંડવોએ દેવી દેવતા ધર્મની સ્થાપના કરી. માયા જીત જગતજીત બને છે. સતયુગમાં માયા રાવણ હોતો નથી. ત્યાં થોડી રાવણનું પૂતળું બનાવીને બાળશે. પૂતળા કેવા કેવા બનાવે છે. આવા કોઈ દૈત્ય કે અસુર હોતા નથી. આ પણ નથી સમજતા. 5 વિકાર સ્ત્રીના છે અને 5 વિકાર પુરુષના છે. એને મેળવીને 10 માથાવાળો રાવણ બનાવી દીધો છે. જેમ વિષ્ણુને પણ 4 ભુજાઓ આપે છે. મનુષ્ય તો આ સાધારણ વાત પણ સમજતા નથી. મોટો રાવણ બનાવીને બાળે છે. મોસ્ટ બિલવડ, સૌથી પ્રિય બાળકોને હમણાં બેહદના બાપ સમજાવે છે. બાપને બાળકો હંમેશા નંબરવાર પ્રિય હોય છે. કોઈ તો સૌથી પ્રિય પણ છે તો કોઈ ઓછા પ્રિય પણ છે. જેટલા સિકીલધા બાળકો હશે એટલો વધારે પ્રેમ હશે. અહીંયા પણ જે સર્વિસ પર એટલે કે સેવા પર તત્પર રહે છે, રહેમ દિલ રહે છે, તે પ્રિય લાગે છે. ભક્તિ માર્ગમાં રહેમ માગે છે ને, ખુદા રહેમ કરો, મર્સી ઓન મી.
પરંતુ ડ્રામાને કોઈ જાણતું નથી. જ્યારે બહુ જ તમો પ્રધાન બની જાય છે ત્યારે જ બાબાનો પ્રોગ્રામ છે આવવાનો. એવું નથી, ઈશ્વર જે ઈચ્છે કરી શકે છે કે જ્યારે ઈચ્છે ત્યારે આવી શકે છે. જો એવી શક્તિ હોત તો પછી આટલી ગાળો કેમ મળત, કે વનવાસ કેમ મળે? આ વાત બહુ જ ગુપ્ત છે. શ્રી કૃષ્ણને તો ગાળો મળી ન શકે. કહે છે ભગવાન આ નથી કરતા, પરંતુ વિનાશ તો જરૂર થવાનો જ છે. પછી બચવાની તો વાત જ નથી. બધાને પાછા લઈ જવાના છે. બા વિના સ્થાપના વિનાશ કરાવે છે તો જરૂર ભગવાન હશે ને? પરમપિતા પરમાત્મા સ્થાપના કરે છે. કોની? મુખ્ય વાત તમે પૂછો જ આ છો કે ગીતાના ભગવાન કોણ? આખી દુનિયા આમાં મૂંઝાયેલી છે. એમણે તો મનુષ્યનું નામ નાખી દીધું છે. આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના તો ભગવાન વગર કોઈ કરી ન શકે. બાબા કહે છે, પછી તમે કેવી રીતે કહો છો શ્રી કૃષ્ણ ગીતાના ભગવાન છે? બાબા કહે છે, આમાં જ દુનિયા આખી મૂંઝાયેલી છે. તેમણે તો મનુષ્યનું નામ નાખી દીધું છે. આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના તો ભગવાન વગર કોઈ કરી ન શકે. પછી તમે કેવી રીતે કહો છો શ્રી કૃષ્ણ ગીતાના ભગવાન છે? વિનાશ અને સ્થાપના કરાવવી કોનું કામ છે? ગીતાના ભગવાનને ભૂલી ગીતાને જ ખંડન કરી દીધી છે. આ મોટામાં મોટી ભૂલ છે. બીજું, પછી જગન્નાથપુરીમાં દેવતાઓના બહુ જ ગંદા ચિત્રો બનાવ્યા છે. સરકારની મનાઈ છે ગંદા ચિત્ર રાખવાની, તો આના પર સમજાવવું જોઈએ. આ મંદિરો પણ કોઈની બુદ્ધિમાં, મંદિરો પર કોઈની પણ બુદ્ધિમાં આ વાતો આવતી નથી. આ વાતો બાપ જ બેસી સમજાવે છે. જો બાળકીઓ કેટલા પ્રતિજ્ઞા પત્ર લખે છે. એ કથા પણ છે ને, શ્રી કૃષ્ણને લોહી નીકળ્યું તો દ્રૌપદીએ પોતાના ચીર એટલે કે કપડાં ફાડીને બાંધી દીધા.
આ પ્રેમ છે ને, તમારો પ્રેમ છે શિવ બાબાની સાથે. એમનું એટલે કે બ્રહ્માનું લોહી નીકળી શકે છે, એમને દુઃખ થઈ શકે છે, પરંતુ શિવ બાબાને ક્યારેય દુઃખ નથી થઈ શકતું, કારણ કે એમને પોતાનું શરીર તો છે નહીં. શ્રી કૃષ્ણને જો કંઈ લાગે તો દુઃખ થશે ને, તો એને પછી પરમાત્મા કેવી રીતે કહી શકાય? બાબા કહે છે, હું તો સુખ અને દુઃખથી ન્યારો છું. હા, બાળકોને આવીને સદા સુખી બનાવું છું. સદા શિવ ગવાય છે, સદા શિવ સુખ આપવા વાળા. બાબા કહે છે, મીઠા મીઠા સિકલધા બાળકો જે સપૂત છે, જ્ઞાન ધારણ કરી પવિત્ર રહે છે, સાચા યોગી અને જ્ઞાની રહે છે, તે મને પ્રિય લાગે છે. લૌકિક બાપની પાસે પણ કોઈ સારા કોઈ ખરાબ બાળકો હોય છે. કોઈ કુળને કલંક લગાડવા વાળા બની જાય છે, બહુ જ ગંદા બની જાય છે. અહીંયા પણ એવા છે. આશ્ચર્યવત સુનંતી કથંતી, બાળક બનંતી, પછી ફારકતી દેવંતી. એટલે જ નિશ્ચય પત્ર લખાવાય છે. તો તે લખાણ પછી સામે આપશે. લોહીથી પણ લખીને આપે છે, લોહીથી લખીને પ્રતિજ્ઞા કરે છે. આજકાલ તો કસમ પણ લેવડાવે છે, પરંતુ તે છે ખોટી કસમ. બાબા કહે છે, ઈશ્વરને હાજર નાજીર જાણવા અર્થાત આ પણ ઈશ્વર છે, હું પણ ઈશ્વર, કસમ લઉં છું. બાપ કહે છે, હમણાં તમે પ્રેક્ટિકલમાં હાજર નાજીર જાણો છો. બાબા આ આંખો રૂપી બીમારીઓથી જુએ છે. આ પારકું શરીર છે, લોન પર લીધું છે. બાબા ભાડેદાર છે, મકાનને કામ લેવામાં લેવાય છે. બાબા કહે છે, તો બાબા કહે છે, હું આ તન કામમાં લાવું છું. બાબા આ બારીઓથી જુએ છે, હાજીર નાજીર છે. આત્મા જરૂર ઓર્ગન્સ એટલે કે અંગોથી જ કામ લેશે ને. હું આવ્યો છું તો જરૂર સંભળાવીશ ને. અંગો વાપરે છે તો જરૂર ભાડું પણ આપવું પડશે. આવ્યો છું, બાબા કહે છે, તો સંભળાવીશ. આપ બાળકો આ સમયે નર્કને સ્વર્ગ બનાવવા વાળા છો.
તમે રોશની આપવાવાળા, જાગૃત કરવાવાળા છો. બીજા તો બધા કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા છે. તમે માતાઓ જગાડો છો, સ્વર્ગના માલિક બનાવો છો. આમાં બહુમતી માતાઓની છે એટલે વંદે માતરમ કહેવાય છે. ભીષ્મ પિતામહ વગેરેને પણ તમે જ બાણ માર્યા છે. બાબા કહે છે, મનમના ભવ મધ્યાજી ભવનું બાણ કેટલું સહજ છે. આ જ બાણોથી તમે માયા પર પણ જીત પામી લો છો. બાબા કહે છે, તમારે એક બાપની યાદ, એકની શ્રીમત પર ચાલવાનું છે. બાપ તમને એવા શ્રેષ્ઠ કર્મ શીખવાડે છે જે 21 જન્મ ક્યારેય કર્મ કૂટવાની દરકાર જ ન પડે. તમે એવર હેલ્ધી, એવર વેલ્ધી બનો છો. અનેક વાર તમે સ્વર્ગના માલિક બન્યા છો, રાજ્ય લીધું અને પછી ગુમાવ્યું છે. તમે બ્રાહ્મણ કુલભૂષણ જ હીરો હિરોઈનનો પાર્ટ બાબા કહે છે ભજવો છો. ડ્રામામાં સૌથી ઊંચો પાર્ટ આ બાળકોનો છે. તો આવા બાપને, આવા ઊંચ બનાવવાવાળા બાપની સાથે ખૂબ જ પ્રેમ હોવો જોઈએ. બાબા તમે કમાલ છો, ન નમ્ર ન ચિત્ત. બાબા કહે છે ન મન ન ચિત્ત, અમને થોડી ખબર છે, અમે તો નારાયણ હતા. બાબા કહે છે તમે તો નારાયણ અથવા તો લક્ષ્મી દેવતા, દેવી દેવતા હતા, પછી પુનર્જન્મ લેતા લેતા અસુર બની ગયા છો. હમણાં ફરી પુરુષાર્થ કરી વારસો પામો. જેટલો જે પુરુષાર્થ કરે છે સાક્ષાત્કાર થતો રહે છે. રાજયોગ એક બાપ જ શીખવાડ્યો હતો. સાચો સાચો સહજ રાજયોગ તો તમે હમણાં શીખી રહ્યા છો. તમારી ફરજ છે બાપનો પરિચય બધાને આપવો. બધાની ધન્ના થઈ ગયા છે. આ વાતો પણ કલ્પ પહેલાવાળા કોટોમાં કોઈ જ સમજશે. બાબાએ સમજાવ્યું છે, આખી દુનિયામાં મહાન મૂર્ખ જોવા હોય તો અહીં જુઓ. બાપ જેમનાથી 21 જન્મનો વારસો મળે છે એમને પણ ભારગતિ આપી દે છે. આ પણ ડ્રામામાં નોંધ છે. હમણાં તમે સ્વયં ઈશ્વરની સંતાન છો. પછી શિવ બાબા આવે છે. બાબા કહે છે હવે તમે સ્વયં ઈશ્વરની સંતાન છો, પછી દેવતા, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્રની સંતાન બનશો. હમણાં આસુરી સંતાનથી ઈશ્વરીય સંતાન બન્યા છો. બાપ પરમધામથી આવીને પતિતથી પાવન બનાવે છે, તો કેટલો ધન્યવાદ માનવો જોઈએ. ભક્તિ માર્ગમાં પણ ધન્યવાદ કરતા રહે છે. દુઃખમાં થોડી ધન્યવાદ માનશો. હમણાં તમને કેટલું સુખ મળે છે તો બહુ જ પ્રેમ હોવો જોઈએ. બાબાએ કહ્યું છે આપણે બાપ સાથે પ્રેમથી વાતો કરીશું તો કેમ નહીં સાંભળશે? કનેક્શન છે ને, રાતના ઉઠીને બાબા સાથે વાતો કરવી જોઈએ. બાબા પોતાનો અનુભવ બતાવતા રહે છે. બાબાએ કહ્યું છે હું બહુ જ યાદ કરું છું. બાબાએ કહ્યું કે બાપની યાદમાં આંસુ પણ આવી જાય છે. આપણે કેવા હતા, બાબાએ કેવા બનાવી દીધા. તતત્વમ. બાબાએ કહ્યું છે તમે પણ તે બનો છો. યોગમાં રહેવાવાળાને બાબા મદદ પણ કરે છે. જાતે જ આંખ ખુલી જશે, પલંગ હલી જશે. બાબા અનેકોને ઉઠાડે છે. બેહદના બાપ કેટલો રહેમ કરે છે. તમે અહીં કેમ આવ્યા છો? કહે છે બાબા ભવિષ્યમાં શ્રી નારાયણને વરવાની શિક્ષા મેળવવા આવ્યા છીએ અથવા લક્ષ્મીને વરવા માટે આ પરીક્ષા પાસ કરી રહ્યા છીએ. કેટલી વન્ડરફુલ સ્કૂલ છે, કેટલી વન્ડરફુલ બાબા કહે છે વાતો છે. મોટામાં મોટી યુનિવર્સિટી છે, પરંતુ ગોડલી યુનિવર્સિટી નામ રાખવા નથી દેતા. એક દિવસ જરૂર માનશે, આવતા રહેશે. કહેશે બરાબર કેટલી મોટી સંખ્યામાં ગુરુ કર્યા છે. બાબા કહે છે કે કેટલી મોટી સંખ્યામાં આવ્યા છે, તો બાબાઓ સાથે વાતો કરવાની છે. એક દિવસ જરૂર માનશે, આવતા રહેશે. બાબા તો પોતાના નયનો પર બેસાડીને તમને ભણાવે છે, કહે છે તમને સ્વર્ગમાં પહોંચાડી દઈશ. તો આવા બાબા સાથે કેટલી વાતો કરવી જોઈએ. પછી બાબા બહુ જ મદદ કરશે. જેમનું ગળું ઘૂંટાયેલું છે એમનું તાળું ખોલી દેશે. રાતના યાદ કરવાથી બહુ જ મજા આવશે. બાબા પોતાનો અનુભવ બતાવે છે, હું કેવી રીતે વાતો કરું છું. અમૃત વેલે બાપ બાળકોને સમજાવે છે, ખબરદાર રહેજો, કુળને કલંકિત નહીં કરતા. 5 વિકાર દાનમાં આપી પછી પાછા લઈ જાઓ.
બાબાએ કહ્યું છે, અચ્છા, પાંચ વિકારોનું દાન આપીને પાછા નહીં લેતા. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, બાપના પ્રિય બનવા માટે રહેમદિલ બની સર્વિસ પર તત્પર રહેવાનું છે. સપૂત આજ્ઞાકારી બની સાચા યોગી કે જ્ઞાની બનવાનું છે. બીજું, અમૃતવેલે ઉઠી બાપ સાથે બહુ જ મીઠી મીઠી વાતો કરવાની છે. બાપનો ધન્યવાદ કરવાનો છે. બાપની શ્રીમત, બાપની મદદનો અનુભવ કરવા માટે મોસ્ટ બિલવડ બાપને બહુ જ પ્રેમથી યાદ કરવાના છે. આજનું વરદાન, સદા ઉમંગ ઉત્સાહમાં રહી સર્વ, બાબા કહે છે, સદા ઉમંગ ઉત્સાહમાં રહી મનથી ખુશીના ગીતો ગાવાવાળા અવિનાશી ખુશનસીબ ભવ. તમે ખુશનસીબ બાળકો અવિનાશી વિધિથી અવિનાશી સિદ્ધિઓ પ્રાપ્ત કરો છો. તમારા મનથી સદા વાહ વાહની ખુશીના ગીતો વાગતા રહે છે. વાહ બાબા, વાહ તકદીર, વાહ મીઠો પરિવાર, વાહ શ્રેષ્ઠ સંગમનો સુવર્ણ સમય, દરેક કર્મ વાહ વાહ છે. એટલે તમે અવિનાશી ખુશનસીબ છો. તમારા મનમાં ક્યારેય વાહ આઈ વાય આઈ કેમ હું નથી આવી શકતું, વાયના બદલે વાહ વાહ અને આઈના બદલે બાબા બાબા શબ્દ જ આવે છે. સ્લોગન છે, જે સંકલ્પ કરો છો એને અવિનાશી ગવર્મેન્ટનો સ્ટેમ્પ લગાવી આપો તો અટલ રહેશે. ઓમ શાંતિ.